એક ઈમેલ મળ્યો અને હજારો વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. આ ઈમેલ હતો GST વિભાગનો. ઘટના કંઈક એવી બની કે GST વિભાગની વેબસાઇટમાં ટેકનિકલ સમસ્યાઓ અને વેપારીઓએ ભરેલા રિટર્નમાં નાની ભૂલોના લીધે હજારો વેપારીઓને તેમના ઇલેક્ટ્રોનિક લેજર્સમાં ચૂકવેલ ટેક્સ રિટર્ન મળ્યો હતો. પહેલા તો ઘણા વેપારીઓ તેમના ખાતામાં પૈસા જોઈને ખુશ થઈ ગયા, પરંતુ તેમને GST વિભાગ તરફથી એક ઈમેલ મળ્યો, જેમાં કહેવામાં આવ્યું હતું કે તેઓને તેમના બે હજાર સત્તર અઢારના રિટર્ન રિસેટ કરવા પડશે અને તે મુજબ તેમનો ટેક્સ ફરીથી ભરવો પડશે. એટલું જ નહીં, આ માટે વેપારીઓને ત્રીસ એપ્રિલ સુધીનો સમય આપવામાં આવ્યો છે, જેને લઈને અનેક વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે.
આ બધું જ સ્વીકારતાએ આ પાછી સરકારની પોતાની પોર્ટલની મુશ્કેલીઓના કારણે નવી નવી મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે, ત્યારે સરકારે વેપારી આગેવાનોને બોલાવવા જોઈતા હતા આ એડવાઇઝરી કે નોટિસીસ ઇસ્યુ કરતા પહેલાં, અથવા ચેમ્બર ઓફ કોમર્સ જેવી સંસ્થાને વિશ્વાસમાં લઈને સમજાવવું જોઈતું હતું. તો ચેમ્બર ઓફ કોમર્સ તેના સભ્ય એસોસિએશનોને આ જાણ કરત ને એસોસિએશનો વેપારીઓને જાણ કરત કે જેથી વેપારીઓમાં પેનિક ઊભું ના થાય. આમાં તો વેપારીને તો પોતાના ધંધામાંથી સમય ન મળે એવા અને એમાં આવી ટેકનિકલ બાબતોને કારણે એને મોટી રકમો આવે, પાછું ફરીથી રિટર્ન ભરવાનું છે, મારે શું કરવાનું છે, મોટું પેનિક સર્જાઈ જાય છે. તો ખરેખર ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની આપણે વાત કરતા હોઈએ તો આ પરિસ્થિતિ ન હોવી જોઈએ, પણ આ બહુ જ દુર્ભાગ્યપૂર્ણ પરિસ્થિતિ કહેવાય.
આવું પહેલીવાર બન્યું છે કે જ્યારે વેપારીઓને તેમના ટેક્સના નાણાં પાછા મળ્યા હોય અને તેમને તેમના રિટર્ન ફરીથી ફાઇલ કરવા માટે કહેવામાં આવ્યું હોય. જેમને આ ઈમેલ મળ્યા છે તેઓએ તેમની વિગતો ફરીથી ફાઇલ કરવી પડશે. તો કેટલાક ટેક્સ પેયરે તેમના રિટર્નમાં ભૂલો કરી છે, જેને સુધારવી પડશે. GST વિભાગમાં અનેક વિસંગતતાઓ અને ટેકનિકલ સમસ્યાઓ હોવાથી આ પરિસ્થિતિ ઊભી થઈ હોવાનું જાણકારોનું માનવું છે.
એટલે અમારા ધ્યાનમાં તો આવું પહેલી વાર આવ્યું છે કે ગવર્મેન્ટ તમને કહેતી હોય તમે સત્તર અઢાર રિટર્ન ફરતી ફાઇલ કરો, એટલે થ્રી બી ફરતી ફાઇલ કરવાનું, ફરતી તમારા ટેક્સ લાયબિલિટી ફરતી આપવાની, ગવર્મેન્ટ જે પ્રકારની સૂચના આપી હોય અને એ મુજબ તમારે તમારી લાયબિલિટી અદા કરવાની. તમારે તમને કહું સાચું તો સત્તર અઢારનું વર્ષ એવું હતું, આપણે બધા જાણીએ છીએ, ટ્રાન્ઝિશન પીરિયડ હતો અને એ પીરિયડમાં ઘણા બધા સોફ્ટવેર આવ્યા હતા માર્કેટમાં અને ઘણા બધા ગવર્મેન્ટની જે સાઇટ હતી એમાં પણ ઘણા બધા પ્રોબ્લેમ આવી રહ્યા હતા. એટલે લોકો પણ પ્રયોગો કર્યા હતા, જેટલા પણ એકાઉન્ટન્ટ હતા, પ્રોફેસર હતા, પોતાની રિટર્ન ફાઇલ કરતા હતા, પણ એ ટ્રાન્ઝિશન પીરિયડ હતો એટલે ખબર પડતી નહોતી. એટલે બની શકે કદાચ વેપારી તરફથી એટલે કે એકાઉન્ટન્ટ તરફથી ભૂલ થઈ હોય અથવા ગવર્મેન્ટના સોફ્ટવેરમાં કોઈ જગ્યાએ ક્યાંક એ પ્રકારના ઇસ્યુ આવતા હોય અને લેટર ઓન જ્યારે ગવર્મેન્ટને ખબર પડી કે ભાઈ આ લોકોએ લાયબિલિટી તો, એટલે આમાં તમારે ઇન્ટરેસ્ટ પેનલ્ટી કશું નથી ભરવાની. સૌથી સારી વસ્તુ એ છે, તમારા ખાતામાં જે રકમ જમા છે તમારે પાછી ફરતી ગવર્મેન્ટને આપી દેવાની છે. એટલે એક્ઝેક્ટ ડિફાઇન કરવું બહુ મુશ્કેલ છે, પણ એડવાઇઝરી મુજબ તો એવું જ કહી રહ્યા છે કે ભાઈ મિસમેચ આવી રહ્યું છે એટલે તમે ફરતી આને ફાઇલ કરો.
GST વિભાગની એક એડવાઇઝરીના કારણે હવે અનેક વેપારીઓની મુશ્કેલીઓ વધી છે. ત્યારે વેપારીઓની માંગ છે કે વેપારીઓ સાથે વિભાગ ચર્ચા કરી આ સમસ્યાનું સમાધાન લાવે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.